લોકોને એ સંદેશો માગવા માગું છું કે વાહન આપણે જોઈને શાંતિથી હકાવવું જોઈએ. આપણે નહીં તો બીજા ભૂલ કરી જાય. મારે એવી રીતે જ મારું એક્સિડન્ટ, બીજાની ભૂલે મારું એક્સિડન્ટ થઈ ગયું છે, એમાં આવી મારી હાલત થઈ ગઈ છે. એટલે બધાને જોઈ વિચારીને ભલે બે મિનિટ વાર લાગે પણ ધીમું વાહન હાંકવાનું, એટલે કોઈની જિંદગી ખરાબ ન થાય એમ, અને આપણી જિંદગી સારી રહે એમ.
નાખી.
એક્સિડન્ટે મારી જિંદગી બગાડી દીધી, કારણ કે અત્યારે બે મિનિટનો સમય કોઈને ઓલો નથી કરવો અને બધાને ફાસમ ફાસ ગાડી લઈને જવું છે.
તમે જ ફોન કર્યો હતો?
હા,
શું નામ છે તમારું
અશ્વિનભાઈ નનુભાઈ ચોવટિયા,
અને શું વેચો છો અહીંયા અશ્વિનભાઈ?
મસાલા પાપડ ખાખરા ભાખરવડી.
તો આવી રીતના રોડ ઉપર કેમ વેચો છો અશ્વિનભાઈ?
હા, હું દિવ્યાંગ છું ને એટલા માટે આ રોડ ઉપર વેચું છું. મારી પરિસ્થિતિ કોઈ બીજી છે નહીં, દુકાનની એવી.
છે તમે દિવ્યાંગ છો?
હા
ઓકે, કંઈ વાંધો નહીં અશ્વિનભાઈ, આપણે પહેલાં તો શાંતિથી બેસીને વાતચીત કરીએ અને તમારી મદદ કરવાની કોશિશ કરીએ, ઠીક છે?
હા
તમે બિલકુલ ચિંતા નહીં કરતા, અમે ચોક્કસથી તમારી મદદ કરીશું અશ્વિનભાઈ.
હા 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 હા
શું નામ છે ભાઈ તમારું?
અશ્વિન ચોવટિયા. તો બીજી કાંઈ પરિસ્થિતિ છે નહીં મારી, એટલે આ રીતે મહેનત કરું છું.
એટલે શું તકલીફ છે?
હા, એટલે મારું આ એક્સિડન્ટ થઈ ગયું હતું, એમાં લાંબા ટૂંકો ખર્ચ થઈ ગયો છે, એટલા માટે આવી રીતે મહેનત કરું છું.
એટલે તમે દિવ્યાંગ છો અશ્વિનભાઈ?
હા હા હા,
એટલે ચાલી જ નથી શકતા?
ચાલી નથી શકતો.
તો અશ્વિનભાઈ, તમે જે રીતના મહેનત કરો છો એ મહેનત કરવામાં શું તકલીફ પડે છે અશ્વિનભાઈ?
આમાં મહેનત કરવામાં તો હું ઠેલા ઉસકાવવામાં તકલીફ પડે, હાથ આંગળા હોજી જાય અને હાલી હાલીને પછી રાતે તાવ આવી જાય.
અને આ તમે જે રીતના મહેનત કરો છો તો એમાં કેટલું કમાઈ જાવ છો અશ્વિનભાઈ?
કારણ કે આ હા કાંઈ નક્કી ન હોય, ક્યારેક પાંચસો છસોનો વેપાર થાય ને ક્યારેક બસો ત્રણસોનો થાય. એમાં બસો ત્રણસોમાં શું મળી રહે, પાંચસો છસોનો થાય તે પચાસ ચાલીસ પચાસ રૂપિયા મળે.
અને શું વેચો? આ ખાખરા અને એવું બધું વેચો છો
ખાખરા ખાખરા ને એવું બધું વેચું છું.
ભાઈ?
માર્કેટમાં હાલો આવતો હોય તો કોઈનો ઠોંગો લાગી જાય તોય હું પડી જાઉં, કારણ કે બેલેન્સ નથી રહેતું મારા શરીરનું. તોય પણ પછી ઊભો થઈને પાછો મળું હાલવા, મહેનત તો કરવી જ પડે ભાઈ. હા
અને અશ્વિનભાઈ, તમે કીધું કે તમારું એક્સિડન્ટ થયું છે પછીની આવી હાલત થઈ ગઈ છે ભાઈ.
હા, આ બે હજાર છમાં મારું એક્સિડન્ટ થઈ ગયું હતું. વેગેનર વાળો ભટકાડીને વયો ગયો હતો, તો હું ગાડી પાછળ બેઠો હતો, મારો ભાઈબંધ ચલાવતો હતો, તો હું ગાડી પાછળથી પડી ગયો, હવે સીધો ડિવાઈડર હારે માથું ભટકાણું, એમાં મગજમાં વાગી ગયું હતું. સવા બે મહિના કોમામાં હતો. અહીંયા હાથ ફેરવો એટલે ખ્યાલ આવી જાય.
અચ્છા, અહીંયા ખાડો છે એમ ને?
હા હા હા, ત્યાં ગળે ઓલ પાડેલો હતો, એનું કંઈક શ્વાસનું ને એવું બધી નળિયું અને કંઈક મગજનું જીવિત રાખવાનું હતું એ આ માથામાંથી કાઢીને અહીંયા પડખામાં ફિટ કર્યું.
હા.
પછી પાછું પડખામાંથી સવા બે મહિને અહીંયા પાછું ફિટ કર્યું. બે વાર મગજનું મારું ઓપરેશન કરેલું છે.
તો જ્યારે તમારું એક્સિડન્ટ નહોતું થયું ત્યારે તમે શું કરતા હતા? મતલબ એક્સિડન્ટ પહેલાં શું કરતા હતા?
ત્યારે એક્સિડન્ટ પહેલાં મારે આઈસ્ક્રીમ ફાસ્ટફૂડનું રેસ્ટોરન્ટ હતું. હજી શરૂ કરીને ધંધે ભણીને ધંધો કરીને ધંધો સેટ કરી રહ્યો હતો, ત્યાં મારું એક્સિડન્ટ થઈ ગયું. એમાં બધું બોળી દીધું,
તો એ ધંધો પણ બંધ થઈ ગયો.
ધંધો પણ બંધ થઈ ગયો.
તો આજે વિડીયોના માધ્યમ તમે લોકોને કઈ સંદેશો આપવા માંગતા હોય તો?
લોકોને એ સંદેશો માગવા માગું છું કે વાહન આપણે જોઈને શાંતિથી હકાવવું જોઈએ. આપણે નહીં તો બીજા ભૂલ કરી જાય. મારે એવી રીતે જ મારું એક્સિડન્ટ બીજાની ભૂલે મારું એક્સિડન્ટ થઈ ગયું છે, એમાં આવી મારી હાલત થઈ ગઈ છે. એટલે બધાને જોઈ વિચારીને ભલે બે મિનિટ વાર લાગે પણ ધીમું વાહન હાંકવાનું, એટલે કોઈની જિંદગી ખરાબ ન થાય એમ, અને આપણી જિંદગી સારી રહે એમ.
બિલકુલ સાચી વાત છે.
હા હા આ એક્સિડન્ટે મારી જિંદગી બગાડી દીધી.
આજે એક એક્સિડન્ટે તમારી જિંદગી બરબાદ કરી નાખી.
કારણ કે અત્યારે બે મિનિટનો સમય કોઈને ઓલો નથી કરવો અને બધાને ફાસમ ફાસ ગાડી લઈને જવું છે.
બિલકુલ સાચી વાત છે.
હા હા ધ્યાન રાખવું જોઈએ.
અને હંમેશા ડ્રાઇવિંગ કરતી વખતે હંમેશા ધ્યાન રાખવું જોઈએ. આજે આજે તમે કીધું એ પ્રમાણે કે તમારી કોઈ ભૂલ નહોતી, છતાં પણ આજે તમારું એક્સિડન્ટના કારણે તમારી આખી જિંદગી બરબાદ થઈ ગઈ છે.
હા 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 જિંદગી.
તો આજે શું કરવા માંગો છો તમે?
હું એક જગ્યાએ સ્થાનિક આમ કંઈક વ્યવસ્થિત ધંધો થાય ને એવું કરવા માગું છું. હમ એવું થાય એવું તો કરી જો, તો તમારી જેવો કોઈ ભગવાન નહીં ભાઈ. હા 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 મહેનત કરવા માગું છું.
એટલે મહેનત કરવા માંગો છો. જો કે તમે મહેનત પણ કરી રહ્યા છો અને મહેનતની સાથે સાથે ઘણો બધો સંઘર્ષ પણ કરી રહ્યા છો.
હા હા મહેનત, હા હા મહેનત કરવા માગું છું તમ તારે.
તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને આજે એક મહેનતનું એવું સાધન આપશું કે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં તમે આગળ પણ વધી શકશો.
હા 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 હા.
તો દોસ્તો, હાલ અમે સુરતની અંદર હતા અને આજે અશ્વિનભાઈની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ વ્યક્તિની વાત તો સાંભળી હશે. હાલમાં આ વ્યક્તિ કીધું એ પ્રમાણે કે બે હજાર છમાં મારું એક્સિડન્ટ થયું છે. બે હજાર છના એક્સિડન્ટ બાદ હું આવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છું. ઘણી બધી તકલીફ પડે છે મહેનત કરવામાં, છતાં પણ હું આજે મહેનત કરું છું. પગેથી ચાલી પણ નથી શકતો, છતાં પણ હું આજે આવી રીતના મહેનત કરું છું. ખાખરા અને નાની મોટી વસ્તુઓ વેચીને પોતે પોતાનું ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો આપણા દરેક લોકોને એક નૈતિક ફરજ બને છે કે આવા લોકોને સપોર્ટ કરવો જોઈએ, આવા લોકોને સહયોગ કરવો જોઈએ, જેથી કરીને આવા લોકોને જે પણ મહેનત કરવામાં તકલીફ પડતી હોય, જે સંઘર્ષ કરવામાં તકલીફ પડતી હોય, એમાં હિંમત મળે અને જીવનમાં આગળ વધી શકે. તો આજે આપણે અશ્વિનભાઈને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશું કે અશ્વિનભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાના જીવનમાં આગળ પણ વધી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરી.
તો દોસ્તો, ફાઇનલી ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાના રોજગારની વ્યવસ્થા તો કરી જ દીધી છે. અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે ભાઈ કઈ રીતના રોડ ઉપર, ફૂટપાથ ઉપર મહેનત કરી રહ્યા હતા અને ભાઈ કીધું એ પ્રમાણે કે મારું એક્સિડન્ટ થયાની પછીની આવી મારી હાલત થઈ ગઈ છે. પણ આજે ભાઈને મહેનત કરી હતી, ભાઈને જીવનમાં આગળ વધવું હતું, પણ ભાઈ પાસે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન હોવાના કારણે ભાઈ ફૂટપાથ ઉપર, રોડ ઉપર મહેનત કરી રહ્યા હતા. પણ આજે ભાઈની રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. તો ભાઈ, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો કેવું લાગે છે આજે રોજગારનો?
સારું લાગે છે, રોજગાર મળી ગયો. ઓલું મારે ઠેલા લઈને ભટકવું પડતું હતું બધે જ, અને કોઈ ગાડીવાળો અથડાય તો પડી જાવ, કોઈ માણસ અથડાય તો પડી જતો. પણ હવે આ એક જગ્યાએ સ્થાનિક થઈ ગયું છે એટલે મારે ભટકવું નહીં પડે, ધંધા માટે મારે સારું થઈ જાય.
બિલકુલ સાચી વાત છે.
હા,
હવે તમે એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશો અને આગળ પણ વધી શકશો જીવનમાં.
હવે એક એક હા હા એક જગ્યાએ ધંધો કરી શકું ને એમ, અને હવે આગળ વધી શકીએ એમ.
અને ભાઈ, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હિરેનભાઈ પાનવાલા, જે યુએસએ અમેરિકાના રહેવાસી છે.
હા હા હા
આજે એમના સપોર્ટથી, સહયોગથી તમને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે, જેથી કરીને તમે જીવનમાં આગળ પણ વધી શકો અને મહેનત પણ કરી શકો.
હા હા
તો તમે આજે હિરેનભાઈને કંઈ કહેવા માંગતા હોય તો?
હિરેનભાઈને thank you કહેવા માંગીએ છીએ, પાનવાળા હિરેનભાઈ. Thank you, thank you, thank you Hirenbhai, કે અમારી જેવા અપંગ લોકોને એટલી મદદ કરે તો રોજગાર મળી રહે એમ, અમારું ગુજરાન ચાલ્યા કરે. ભગવાન તમને ખુશ રાખે ને તમે જીવનમાં આગળ બહુ વધો એમ.
Thank you so much, thank you so much.
હા.
તો thank you so much Hirenbhai Panwala, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિને બહુ મોટી રાહત મળી છે. હવેથી આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકશે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકશે. અને જેવી રીતના ભાઈએ કીધું એ પ્રમાણે કે પહેલાં મારે ઘણી બધી મહેનત કરવામાં તકલીફ પડતી, જો કે હું સંઘર્ષ સાથે મહેનત તો કરી જ રહ્યો હતો, પણ જ્યારે હું મહેનત કરવા જતો હતો ત્યારે હું થેલા ઉચકીને રોડ ઉપર ભટકવું પડતું હતું. પણ હવે મારે ભટકવું નહીં પડે, હું એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકીશ અને મારી જિંદગીમાં આગળ પણ વધી શકશે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બધું શક્ય બન્યું છે. તો બસ આવી જ રીતના પ્રેમ સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને અમે વધારે આવા લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. હવે બિલકુલ ચિંતા નહીં કરતા, હવે આ રોજગારના માલિક તમે છો, આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે.
હા હા હા
તમે આમાં આગળ વધો અને મહેનત કરો, કારણ કે અમે તમારી જેવા ઘણા બધા દિવ્યાંગ લોકોને આવી રીતના રોજગારની વ્યવસ્થા કરી દીધી છે અને અત્યારે ઘણું બધું કમાઈ રહ્યા છે અને ખૂબ જ આગળ પણ વધી રહ્યા છે.
હા હા
બસ તમે પણ આગળ વધો અને તમે પણ મહેનત કરો, ઠીક છે?
હા
કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ, ઠીક છે?
હા હા હા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સારું ચાલો અમે રજા લઈએ છીએ, તમારું ધ્યાન રાખજો.